ગુજરાત સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડ ગુજરાત દ્વારા સ્વામી વિવેકાનંદના જન્મદિવસ પ્રસંગે વિવિધ પ્રકારની રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તો તેના અનુસંધાને આજ રોજ ધર્મજીવન સ્વામિનારાયણ ગુરુકુળ કોલેજ રોડ, જુનાગઢ ખાતે પ્રથમ તબક્કાની રમતનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં વિસરાતી જતી જમીની રમત યુવાનો રમાડવામાં આવી રહી હતી. તેમાં વિસરાતી જતી જમીનની રમત યુવાનોને રમાડવામાં આવી હતી. તેમાં લીંબુ ચમચીની રમત, રસ્સા ખેંચની રમત, સંગીત ખુરશીની રમત જેવી રમતનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, તેમાં આયોજન કરનાર શિક્ષકશ્રીએ એક યાદીમાં જણાવ્યું હતું.
બાર જાન્યુઆરી એટલે યુવાનોના પ્રેરણા સ્ત્રોત, આદર્શ એવા સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ. એ નિમિત્તે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવક બોર્ડ દ્વારા આયોજિત સ્વામી વિવેકાનંદ સ્પોર્ટ ટુર્નામેન્ટનું આયોજન આ ગુજરાતભરની અંદર કરવામાં આવેલ છે. તો આજરોજ અમે પણ જૂનાગઢની અંદર ધર્મજીવન સ્વામિનારાયણ ગુરુકુલ કોલેજ ખાતે પ્રથમ તબક્કો એટલે આજથી શરૂઆત કરી રહ્યા છીએ. અને રમતો એવી છે કે જે આજના જમાના આધુનિક યુગની અંદર વિસરાતી જતી પ્રાચીન આપણી જે મેદાનની રમતો હતી એ ફરીથી જીવંત બને, યુવાનો ફરીથી એમાં જોડાય એના માટેના પ્રયાસો છે. રસ્સાખેંચ, લીંબુ ચમચી, સત્તોડિયું, સંગીત ખુરશી એવી વિવિધ પારંપરિક રમતો જે વિસરાતી જાય છે એને ફરીથી યુવાનો સાથે જોડવા માટે પ્રયત્ન કરી રહ્યા છે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.